નમસ્કાર દર્શક મિત્રો, welcome to Jan Samruddhi News. તો ચાલો હવે નિહાળીએ આજના મુખ્ય સમાચાર.
ડુપ્લીકેટ પોલીસ ઝડપાયા... કારંજ પીઆઈ ડી વી તડવીની પ્રશંસનીય કામગીરી. કારંજ પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્કોડ દ્વારા ડુપ્લિકેટિંગ પોલીસને પકડી, અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ.
ગઈ ગઈકાલે relief road અ, અ, relief road fashion world ટે- અ, ટ્રેડ ટેલરની બાજુમાં જે બધી દુકાનો છે ત્યાં આ લોકોએ છેલ્લા ત્રણ દિવસથી અલગ અલગ ટાઈમે અ, બે જણ જે પોલીસનો યુનિફોર્મ હોય એ રીતે પહેરી અને પછી આવી અને કે અમે માસ્કનું ફંડિંગ ઉઘરાવીએ છીએ અને તમારે જે જે પણ આપવા હોય એ રીતે તમે આપો. એ રીતે અલગ અલગ દુકાનમાંથી એક જગ્યાએથી તેરસો રૂપિયા લીધા છે અને ગઈકાલે સત્તરસો રૂપિયા અ, લીધા. અને અમે એક અ, પેટ્રોલિંગમાં હતા, એ પેટ્રોલિંગ દરમિયાન અમને ખબર પડી કે આ રીતે આ કોઈક નકલી અ, પોલીસનો અ, ગણવેશ પહેરી અને પછી આ રીતે પૈસાની માંગણી કરે છે અને તાત્કાલિક જઈને અમે ડિસ્ટાફ અને અ- અમે પોતે જઈ અને પકડી લીધા છે. અ, રાજેશ અ, રાજેશભાઈ રતિલાલ બહુરૂપી છે એક, જેની ઉંમર વર્ષ બત્રીસ છે. એક બીજો છે ધારા ધારાભાઈ જગદીશભાઈ અ, હીરાવત, જે છે અ, સુરત અ, સચિન જીઆઈડીસીમાં રહે છે. છેલ્લા ત્રણેક અ, મહિનાથી આ લોકો અલગ અલગ જગ્યાએ અ, આ રીતે અ, કરી અને પોલીસનું નામ લઈ અને અ, પૈસાની અ, માંગણી કરતા. એમાં એમને પૂછપરછ દરમિયાન એવું પણ જાણવા મળ્યું છે કે અસલાલી વિસ્તારમાં એણે એક કપલને રોકી અને એની જોડેથી પણ પંદરસોથી બે હજાર રૂપિયા લીધેલાની એ જણાવે છે. હા, એ પોતે અ, એવું કહે છે કે અમે બહુરૂપી છે, અલગ અલગ અમે અ, અલગ અલગ અ, ગણવેશ અમે બદલીએ છીએ, ચેન્જ કરીએ છીએ. એમાં આ પોલીસનો યુનિફોર્મ પહેરી અને પછી એ લોકો પબ્લિક જોડે પોલીસની ઓળખ આપી, ખોટી ઓળખ આપી અને પછી આ રીતે આ લોકો અ, પૈસા પડાવે છે પબ્લિક પાસેથી.